તો બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો, જેના પગલે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. જેમાં ગઢડા તાલુકાના સીતાપર ગામના ખેડૂતો પણ બાકાત નથી રહ્યા. સીતાપર ગામ અને આસપાસના વિસ્તારના ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ખેતરોમાં મગફળીના તૈયાર પાક પર કમોસમી વરસાદનું પાણી ફરી વળ્યું. ઊભા પાકની લણણી બાકી હતી, તેમાં વરસાદ પડતા પાક નષ્ટ થઈ ગયો છે. જેથી ખેડૂતોને આર્થિક રીતે ફટકો પડ્યો છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે મદદની માંગ કરી છે. નુકસાનીનો સર્વે નહીં, પરંતુ પાક ધિરાણ માફ કરવામાં આવે. મહત્વનું છે કે સીતાપર ગામ ઉપરાંત પાટણા, જૂનવદર, પીપરડી, પાડાપણ, સરનાડ સહિતના ગામોમાં કમોસમી વરસાદે કહેર મચાવ્યો છે. મગફળીના પાકને નુકસાન પહોંચ્યું છે.
બોટાદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં માવઠાના મારથી જગતનો તાત રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હાલ અત્યારે ઝી મીડિયાની જે ટીમ છે તે પહોંચી છે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના સીતાપર ગામે. અને સૌપ્રથમ હું આપને સીતાપર ગામનું જે આ ખેતર છે તે ખેતર બતાવી રહ્યો છું. જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે અહીંયા માંડવીના પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું. જગતના તાતના મોઢે આવેલો જે કોળિયો છે તે કોળિયો છીનવાઈ ગયો હોય તે રીતના દ્રશ્યો છે અને રાતા પાણીએ જગતના તાતને રોવાનો વારો આવ્યો છે. હું આપને જે આ માંડવીનો જે પાક છે તે પણ બતાવી રહ્યો છું કે આ ખેડૂતે આજે માંડવીનો જે પાક છે તે પાક લણવાની વારો, એટલે કે મોઢામાં કોળિયો આવ્યો હતો અને તે આ ભગવાન રૂઠ્યો અને આજે કોળિયો મોઢામાંથી છીનવાઈ ગયો છે. જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે આ જે સિંગ છે તે પણ ઉગી ગઈ છે, એટલે કે આનો હવે કોઈ પણ પ્રકારનો ઉપયોગ ન થઈ શકે. સાથે સાથે આમાં જે પાલો એટલે કે જે પશુઓને જે ખાવા માટે જે ઘાસચારો હોય છે તે પણ આમાંથી ઉપયોગમાં લેવાય એવું નથી રહ્યું, એટલે કે રાતા પાણીએ ખેડૂતને રોવાનો વારો આવ્યો છે. ત્યારે આપણી સાથે સીતાપુર ગામના જ જે ખેડૂતો છે આપણે તેમની સાથે પણ સીધી વાત કરીશું, તેમની વ્યથા શું છે તેમની વેદના સાંભળવાનો પ્રયાસ કરીશું. સર્વપ્રથમ ગામના જે સરપંચ છે, જે ગામધણી કહી શકાય છે, તે આપણી સાથે છે, આપણે એમની સાથે સીધી વાત કરીશું. કેવી સ્થિતિ છે અને સર્વે થયું છે કે કેમ થયું છે કે નથી થયું તે બાબતે પણ વાત કરીશું. સરપંચ, કેવી સ્થિતિ પહેલા તો એ જણાવો.
તિથિ તો શું છે, કારણ કે આખે ગામને છે બધી તિથિ. આવું કોઈ શીંગમાં કે કાંઈ લેવાનું રહ્યું નથી, કપામાં લેવાનું રહ્યું નથી. અને આખું ગામ મારી ઘરે આવીને પૂછે કે સરપંચ તમે આનું કાંઈક કરો, આનું કાંઈક કરો, અને એ કાંઈ આનો કાંઈ નિકાલ આવતો નથી. અને એમ કે પેકેટ જાહેર કર્યું, કે પેકેટ બેકેટ નહીં, આના જે હોય એનું મંડળ એ બધું માફ કરે તો એ મારી માગ છે.
તો જે પ્રમાણે ગામના સરપંચ કહી રહ્યા છે કે જે મંડળી છે, જે પાક ધિરાણ છે તે માફ કરવામાં આવે તેવી સરકારને વિનંતી કરી રહ્યા છે. અન્ય ખેડૂત છે તેની સાથે પણ વાત કરીશું. પહેલા તો મારે એ જાણવું છે કે મગફળી, કપાસ, શાકભાજી કયા કયા પાકમાં નુકસાન?
તમામ પાકમાં જેટલા તમે કીધા ને એ બધા સોએ સો ટકા નાશ પામ્યા છે. અને કપાસની અંદર તો ઝીંડવા ખરી જાય અને ફાલ બધો ખરી ગયો, ઝીંડવા કાળા મસ્ત થઈ ગયા, એ કંઈ ફૂલે એમ નથી. અને મગફળી છે એ ટોટલ ઉગી ગઈ છે. અને જે બહાર દેખાય છે ને હારી જે દેખાય છે ને એના અંદરથી ખોલો ને તો એ પણ ઉગી ગયેલા, કોટા કાઢી ગયેલી જ નીકળી છે.